તો મિત્રો, આપણે આગળની વિડીયોમાં કડવું 27થી 41 સુધી સાંભળ્યું. હવે આ વિડીયોમાં આપણે કડવું 42થી કડવું 55 સુધી સાંભળીશું. ચિત્રલેખા કહે ઓખાબાઈ, મારે દ્વારિકામાં જાવું, પ્રભુના ઘરમાં ચોરી કરવી નથી લાડવો ખાવું. 11 સહસ્ત્ર જોજન જાવું હરવા શ્રી જગદીશ, સુદર્શન ચક્ર જો મળે તો છેદું મારું શીશ. બાઈ મુજને જાણ તો નવ પડે ને જેમ તેમ વહેલી થાને, લાવ્ય મારા કંથને તું ખોટી થાય છે શાને. જાતી વેળા ઓખા કહે છે મારો વર રૂડો, કર્મે મળ્યા છે કુંવારા માટે રખે પહેરતા ચૂડો. ઓખા કહેવા લાગી જોઈ રહી વાટડી, મારો વર રૂડો જાણી રખે ઓઢતી ઘાટડી. હું નહીં ઓઢું ઘાટડી તું એ શું બોલી વાત, તું જ સ્વપ્નમાં પરણી ગયો મારી માડી જાયો ભ્રાત. એવું કહીને ઉપડી તે પવન વેગે જાય, આકાશમાર્ગ સંચરી પહોંચી ગોમતી જ્યાંય. ગોમતીના મર્દન કર્યું ને વિચાર્યું તે ઠામ, પ્રભુના ઘરમાં ચોરી કરવી નહીં એકલાનું કામ. પછી તેણે નારદ મુનિ સંભાળ્યા તત્ક્ષણ આવ્યા ઘાઈ, કહે રે મુજને કેમ સંભાળ્યો ચિત્રલેખાબાઈ. બાણાસુરની દીકરીને લાગ્યું છે સ્વપ્ન, અનિરુદ્ધ સેજ વરી ગયો વિહવળ થયું મન. ચોરી કરવા હું આવી સુદર્શન આડું થાય, તે માટે તમને સંભાર્યા કરવા મારી સહાય. નારદ કહે છે ઓ રે બાઈ, એમાં તે શું કામ, એક તામસી વિદ્યા એવી ભણાવું ઊંધે બધું ગામ. ચિત્રલેખા કહે સાચું કહ્યું પણ છેતરવા જગદીશ, પહેલું સુદર્શન ચક્ર મળે તો છેદે મારું શીશ. ચક્રની ચિંતા નવ કરશો જે માર્ગે જાશે ચોકી કરવા, તેને માર્ગે હું જઈશ બેસાડીશ વાતો કરવા. પછી તામસી વિદ્યા ભણાવી જીવે જપતી જાપ, 64 કળામાં ચામુંડા તે બમણે જોરે જાય. ગામ તો ધારણ પડ્યું ઊંધિયા સઘળા લોક, ચિત્રલેખા નગરમાં પેઠી મૂકીને મનનો શોક. નારદે વિચાર્યું ચિત્રલેખા અનિરુદ્ધને લઈ જાશે, શિવ અને શામળિયો વઢશે યુદ્ધ જોવા જેવું થાશે. ચક્કર ચોકી કરતું આવ્યું માર્ગમાં નિર્ધાર, તે માર્ગે સામા મળ્યા નારદ બ્રહ્મકુમાર. નારદ કહે છે ચક્કરને દહાડે જાય છે ફરવા, એક ઘડીવાર બેસને મુજને સાથ વાતો કરવા.
તું ને હું ક્યાં મળીશું તું સાચી કહે ને વાત, કોઈ દહાડો મુજને સંભારે દ્વારિકાનાથ. ચક્કર મુખથી બોલિયું વળી મારું મન તે ધન્ય ભાગ, તમારા દર્શનનો તો ક્યાંથી પામું લાભ. ભોળું ચક્કર સમજ્યું નહીં બેઠું નિરાંત લઈ, પેલી નારી નગરમાં પેઠી ચોરી કરવા ગઈ. જોતી જોતી જ્યાં ગઈ કૃષ્ણ તણું રે ભવન, ત્યાંથી આઘેરી પરવરી જ્યાં પોઢ્યો પ્રદ્યુમન. ત્યાંથી આઘેરી પરવરી જ્યાં મહારથી કેરો વીર, સોડ ઘાલીને પોઢ્યો મહાધનુષ્યધારી ધીર. હમણાં એને જો જગાડું મારી કેડ કકડાય, માથે હિંડોળો લઈ લીધો ને ઉલટ અંગ ન સમાય. જુગત અંબે જે જુગત અંબે કરતી જાય, હિંડોળો લઈ જતા દીઠી નારદે તો ત્યાંય. હિંડોળો લઈ પરવરીને સમર્યા વૈકુંઠરાય, પવન વેગે સંચરી આકાશ માર્ગે જાય. બે ઘડીમાં આવી પહોંચી શોણિતપુર મોઝાર, તે ઠેકાણે નારદજીએ મનમાં કર્યો વિચાર. એ જ્યારે ગઈ ત્યારે હું એ મારે જાઉં, તેણે તેનું કામ કર્યું ખોટી સિદ્ધને થાઉં. નારદજી કહે છે ચક્કરને તું નીકળ્યું ચોકી કરવા, આટલી વાર મૂરખ કેમ બેઠું મુજ સાથે વાતો કરવા. નારદજી કહે છે ચક્કરને ઉઠી જોને તારું ગામ, કાલે પછી ચોરી થશે લઈશ મારું નામ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય, ઓખાબાઈ તો વાટ જુએ છે મંદિર માળિયામાંય. વા વાયને બારી હાલે ખડખડાટ બહુ થાય, ચિત્રલેખા પાપણી તે હજુ ન આવી આય. ચિત્રલેખા ચાલી આવી મંદિર માળિયામાંય, ભલે આવી ભલે આવી હું જગાડું ભરથારે. કડવું 43મું. ઊંઘ્યા પિયુને જગાડીએ ભર નિંદ્રામાંથી ઉઠાડીએ, મન સંગાથે એવા બીજીએ બ્રહ્મ હત્યા તો સિદ્ધ લીજીએ. ભરથાર પહેલાં ભામિની જે અન્ન રાંધીને ખાય, વાગોળ થઈને અવતરે ઊંધે મસ્તક ટંગાય. ભરથાર પહેલાં ભામિની જે સૂવે સજ્જમાય, આંધળી ચાકરણ અવતરે પડે માર્ગમાંય. ભરથારનું જે કહ્યું ન માને આપમતી જે નારી, તે અવતરે કોઈ બિલાડી માંજારી. ભરથારનું જે કહ્યું ન માને તરછોડે નિજ કંત, હડકાઈ કૂતરી અવતરે એને માથે પડશે જંત. ઓખા કહે છે ચિત્રલેખાને તું તો બોલે આપ, પિયુ પોઢ્યા હોય પારણે કરડવા આવ્યો હોય સાપ રે. કડવું 44મું.
સ્ત્રી ચરિત્ર અનેરડા કોઈ તેનો ન લહે મર્મ. સ્ત્રી સામને ભોળવે પણ ખોયો પોતાનો ધર્મ. ઓખા કહે છે ચિત્રલેખાને હવે ન બોલીશું તું આડું. કહે તો મારા પિયુને પગ ચાંપી જગાડું. ચિત્રલેખા કહે ઓખાબાઈ આવડી ઉતાવળી શું થાય? એ મોટાનો કુંવર કહાવે કાંઈક હશે હોશિયાર. ઓશીકે જઈ જોવા લાગી તો મોટી એક ગદાય. ઉપાડીને અળઘી કીધી ઓખા ચાંપે પાય રે. કડવું 45મું. મહાબળિયો તે જાગિયો તેના બળનો નાવે પાર રે. હરુડ હાંક મારી કીધો છે હોંકાર રે. ધનક ધમક ડાકલા વાગે ઠારો ઠાર રે. આ તો ન હોય રે મારા બાપનું ગામ રે. દ્વારકા વસે સઘળા વૈષ્ણવજન રે. અહોરાત્રિ બેઠા કરે છે ત્યાં સહુ કીર્તન રે. ભજન નાદ કેરા ચકરડા તે હોય અપાર રે. ભૂત ભૈરવ જોગિણી અસુર કોઈની નાર રે. ડાકણી છો સાકીની છો કોણ છો બલાય રે. ચિત્રલેખા કહે છે વીરા ખમ્મા ખમ્મા ખમાય રે. કડવું 46મું. અનિરુદ્ધ તે જાગીને પેખે ભુવનથી ઓરડા દેખે. કોણ કારણ અમને લાવિયા હો? ચિત્રલેખા બોલે શિર નામી. તમને લાવી છું હું જાણી ઓખાને કરો પટરાણી. વર વરવાને અરથ હો તમને લાવિયા હો. નારી ધન્ય દીસો છો કુંવારી કન્યા તો થાય છે અન્યાય. કેમ પરણું હો અસુર નંદની હો. કડવું 47મું. બાણાસુરની નગરીમાં ગડગડિયાની શાન રે. એણે રે શબ્દે અનિરુદ્ધ જાગ્યા રે. જાગ્યા જાગ્યા જાદવરાય. જુગતીથી દેખે આ તો ન હોય અમારી નગરી ન હોય રે પેખે રે. ન અસુરના માળિયા રે અમારું ન હોય ગામ રે. ન હોય કનકની દ્વારિકા રે ન હોય અમારી વાડી રે. અમે રમતા દહાડી રે ન હોય ન હોય પુષ્પ કનકનો ઢોલિયો રે. અહીંયા નાદ ઘણા વાગે રણતુર ઘણેરા ગાજે રે. ન હોય શંખ શબ્દ સોહામણો રે. મને કોઈ રાંડ લાવી રે મારી દ્વારિકાને છોડાવી રે. કઈ ભૂમિ મારે મુજને ભોળવ્યો આ ઊંચા ઊંચા માળ. લોઢે જડ્યા કમાડ રે રત્નાગર સે નથી ગાજતો. ચિત્રલેખા બોળી વળતી રે તમે જોઈને દેજો ગાળ રે. આવ્યા છો તો આ કન્યા સુખે વરો રે. ત્યારે અનિરુદ્ધ બોલ્યો વાત મૂછે ઘાલી હાથ રે.
જાણી જોઈને જાત ઘડીમાં કેમ બોળીયો? મારો વડવો જુગજીવન પ્રદ્યુમનનો રાય તન રે. તે માટે નહીં પરણું દૈત્યની દીકરી રે. ચિત્રલેખા બોલી વાત રે, ઢાંકી રાખો તમારી જાત રે. હમણાં વાતો કાઢીશ વડવા તણી, શંકાસુરને મારી રે. 16,000 લાવ્યા નારી રે, તમે સમજો મનમાં રે. તારા બાપે એકે નથી પરણી રે, એકેય લગ્ને નવ વર્યા રે. નવ પૂછ્યા કુળને પડ્યા રે, જાત ભાત કોઈની પૂછી નહીં રે. તારા બાપની જે ફોઈ અર્જુન સંન્યાસીને ગઈ રે, મોં કાઢીને બોલે એવું છે નહીં રે. જેણે વાયો વૃંદાવનમાં વંશ, જેણે માર્યો મામા કંસ રે. ધાવતા માસી મારી પૂતનાને, ધાવતા મારી માસી રે. કરી કંસની દાસી રે, કુળની વાત કહેતી નથી રે. તારો વડવો માખણ ચોર, ચોર્યા વૃંદાવનમાં ઢોર. છાસ ઘીમાં તો ઉછર્યો રે, સત્રાજીત તે કાજે રે. મણી લેવા ગયા મહારાજ રે, ત્યાંથી પરણી લાવ્યા જાંબુવતી રીંછડી રે. લાંબા નખને ટૂંકા કેસ રે, વરવો દિશે વેશ રે. ભૂંડા મુખના છૂંછા ઉપર શું મોહી રહ્યા રે? કહો તો વાત વધારી કહીએ, નીકર અહીંથી છાના રહીએ રે. પૂછો તો કન્યાનું કુળ સાંભળો રે, તારો વડવો જુગજીવન એનો વડવો કૈલાસનો રાજન રે. ઓખાની માડી તો ઉમિયા સતી રે, હિમાચલની ભાણેજડી રે. ગણપતિ તેનો વીર રે, ઉમિયાની અર્ધાંગિની ઓખા ઉપજી રે. તારો વડવો જુગજીવન એનો વડવો બલિરાજન. એક સમે બલિરાયે યજ્ઞ માંડ્યો રે. બલિરાય યજ્ઞનો અધિકારી, તારો વડવો ભિખારી રે. 3.5 ડગલા માટે કર જોડ્યા રે. આટલી વડાઈ શાને કરો છો, એના બાપની ભૂમિમાં રહો છો રે. કરમહીનના કપાળમાં કોઈ ચડે નહીં કંકુ રે. કહો તો વાત વધારી કહીએ, નહીતર અહીંથી છાના રહીએ રે. આવ્યા છો તો આ કન્યા સુખ વરો રે. કડવું 48મું. અનિરુદ્ધ વળતો કોપિયો, ક્યાં ગઈ મારી ગદાય? બે જણના મારી કરું કટકાય, તમો જાણ્યું અહીંયા લાવી. કર્યું ભલેરું કામ તમને બે જણને મારી, ઉડી જાઉં દ્વારિકા ગામ. ઓખા ત્યારે થરથર ધ્રુજી વેગે આવી આડી, મારા પિયુજીને હું મનાવું તે લાવી તે તારો પાડ રે.
કડવું 49મું. મારા સોરઠિયા સુજાણ મળ્યા મને મેલ સોમા. મારા જીવનના જીવન પ્રાણ મળ્યા મને મેલ સોમા. મારા હૈયા કેરો હાર મળ્યા મને મેલ સોમા. સાસુડીના જાયા મળ્યા મને મેલ સોમા. સપને સિદ્ધ ઝાલ્યો તો હાથ, ચાલો તો કાઢું પ્રાણ મળ્યા મને મેલ સોમા. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, સાંભળ સુંદરી એ અબળાએ નાખ્યા બોલ. અમસુલડી મારા વડવાની વાત, કાઢી જે વઢી ત્યારે ઓખા બોલી વાત. એ છે દાસલડી કૌભાંડણી તે આપ પગની ખાસલડી. ત્યારે અનિરુદ્ધ બોલ્યા વાણ, હવે હું તને વરું, તમે ગાળો દીધી સાર. મારું વેર વાળ્યું ખરું. ચિત્રલેખા બોલી વાણ, ગાળો દીધી સહી તમે બે થયા છો એક, પરણાવું સહી. પરણાવાની પેર સઘળી મેં લહી, મને મળ્યા નારદ મુન્ય વિદ્યા શીખવી. ત્યારે ઓખા બોલી વાણ, હવે વાર શેની, પરણાવ માળિયા માય રાજકુંવરી નાની. કડવું 50મું. માળિયામાં મિથ્યા અગ્નિ પ્રગટ કીધી રે, માળિયામાં દેવતા સાક્ષી લીધા રે. માળિયામાં નારદ તંબુર વાય રે, માળિયામાં કળશ ચોરી બંધાય રે. ચિત્રલેખા પહેલું મંગળ વર્તાય રે, પહેલે મંગળ શા શા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે કરની મુદ્રિકાય રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં બીજું મંગળ વર્તાય રે, બીજે મંગળ શા શા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે 16 શણગાર રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં ત્રીજું મંગળ વર્તાય રે, ત્રીજે મંગળ શા શા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે નવસર હાર રે, દાન લે છે કૃષ્ણ તણો કુમાર રે. માળિયામાં ચોથું મંગળ વર્તાય રે, ચોથે મંગળ શા શા દાન અપાય રે. ચિત્રલેખા આપે છે ગાયોના દાન રે, દાન લે છે કૃષ્ણ તણો સંતાન રે. માળિયામાં સમે વર્તે સાવધાન રે, માળિયામાં આરોગ્યા કંસાર રે. માળિયામાં ચાર સૌભાગ્યવતી તેડાવો રે, ઓખાબાઈને સૌભાગ્યવતી કહી બોલાવો રે. માળિયામાં ઓખા અનિરુદ્ધ પરણી ઉઠ્યા રે, માળિયામાં ત્યાં તો સૌને મેરું થાય રે. કડવું 52મું.
વર્ષા ઋતુ વહી ગઈ રે રમતા રંગ વિલાસ, સુખ પામ્યું ઘણું રે એટલે આવ્યો અશ્વિન માસ. એક સમે સહિયર આવી શરદ પૂનમની રાત, માણે કઠારે પૂર્ણિમા રે ઉત્તમ દિશે આસો માસ. ચંદ્રમાને કિરણે બેઠા હિંડોળે નરનાર, હાસ્ય વિનોદમાં રે કરતા વિવિધ વિલાસ. રક્ષક રાયનો રે તેણે દીઠી રાજકુમારી, કન્યારૂપ ક્યાં ગયું રે ઓખા દિશે મોટી નારી. ચિત્રલેખા ક્યાં ગઈ રે એકલી દિશે છે ઓખાય, રાતી આંખલડી રે ફૂલી દિશે છે કાય. હિંડે ઉર ઢાંકતી રે થયા છે નખપાત, અધરમાં શ્યામતા કોઈ પુરુષ દંતનો ઘાત. સેવક સંચર્યો રે એવો દેખીને દેદાર, મંત્રી કૌભાંડને રે જઈને કહ્યા સમાચાર. પ્રધાન પરવર્યો રે જ્યાં અસુર કેરો નાથ, રાયજી સાંભળો રે મંત્રી કહે છે જોડી હાથ. લૌકિક વાર્તા રે કાંઈ આપણને લાંછન, જીભ્યા છેદીએ રે કેમ કહીએ વજ્ર વચન. બાળકી તમ તણી રે તે તો થઈ છે નારી રૂપ, વાર્તા સુણી રે આસનથી ઢળ્યો ભૂપ. ધ્વજા ભાંગી પડી રે એ તો અમથી અકસ્માતે, બાણ કોપ્યો ઘણો રે મંત્રી સાંભળ સાચી વાત. શિવે કહ્યું તે થયું રે તારી ધ્વજા થશે પતન, તે વારે જાણજે રે રીપુ કોઈક થશે ઉત્પન્ન. જાવો મંત્રી તમો પુત્રી કેરી પેર, તેને કોઈ જાણે નહીં તેમ તેડી લાવો ઘેર. પ્રધાન પરવર્યોને સાથે ડાહ્યા ડાહ્યા જન, ઓખાજી માળીએ રે હેઠે રહીને કહે વચન. કૌભાંડ ઓચર્યો રે ઓખાજીનો દર્શન, ચિત્રલેખા કાં ગઈ રે ચાલો તેડે રાજન. ઓખા થરથર ધ્રુજતી પડી પેટડીએ ફાળ, શું થાશે નાથજી રે આવી લાગી જંજાળ. રખે તમે બોલતા રે નાથજી દેશો ના દર્શન, મુખ ઉડી ગયું રે ઓખા નીર ભરે લોચન. બાળા બહુ વ્યાકુળ રે કાંઈ કદળી કેરે વર્ણ, કસ્યા વિના રે કંચુકી પહેરી અવળે વર્ણ. બારીએ બાળકી રે ઊભી રહીને ત્યાં આવી, કૌભાંડે કુંવરીને ભયંકર વચને બોલાવી. ચિત્રલેખા ક્યાં ગઈ રે તું એકલડી દિશે બાળ, કન્યારૂપ ક્યાં ગયું રે ખીજશે બાણાસુર ભૂપાળ. શરીર સંકોચતી રે કરતી મુખડા કેરી લાજ, ઘરમાં કોણ છે રે મુજને સાચું કહો ને આજ.
ગંડસ્થળ કર ધરી રે કોઈ પુરુષ દંતનો ઘાત. સણઘટ તાણતી રે બોલી ઓખા ભાખી વાત. શરીર સારું નથી ચિત્રલેખાએ કીધું શયન. તેને હું આકડી રે દુઃખથી નીર ભર્યું લોચન. મંત્રી ઓચર્યો રે ઓખા બોલી આળ પંપાળ. હેઠા ઉતરો રે નહીં તો ચડીને જોઈશું માળ. માળ જોઈશું તમ તણો ભાંગશે તમારો ભાર રે. એવું જાણીને હેઠા ઉતરો રાય કોપ્યો છે અપાર રે. કડવું 53મું. કન્યાએ ક્રોધ જણાવ્યો હકોટ્યો પ્રધાન. લંપટ બોલતા લાજે નહીં ઘડપણે ગઈ શાન. પાપી પ્રાણ લેવા ક્યાંથી આવ્યો બોલતો શુદ્ધ વચન. એ વાત સારું કરવી જોઈએ જીભલડી છેદન. હું તો ડાહ્યો દાનવ તને જાણતી ભારેખમ કૌભાંડ. એવું આળ કોને ન ચડાવીએ ભાંગી પડે રે બ્રહ્માંડ. કહેવા દેને મારી માતને પછી તારી વાત. હત્યા આપું તુજને કરું દેહનો પાત. કૌભાંડ લાગ્યો કંપવા પુત્રી પરમ પવિત્ર. પછી કાલાવાલા માંડ્યા જાણ્યું સ્ત્રી ચરિત્ર. બાઈ રાજાએ મને મોકલ્યો લોકે પાડ્યો વિરોધ. ઓખાજી પૂછવા માટે આવડો સો ક્રોધ. એવું કહેતા સેવક મોકલ્યો બાણાસુરની પાસ. રાજાને મંત્રીને કહેવ્યું જુઓ ચઢીને આવાસ. કૌભાંડ કોપ કરીને ગાજ્યો વગડાવ્યા નિશાન. માળિયેથી બંને ઉતરો બાણાસુરની આણ. દાસને આપી આજ્ઞા સ્તંભ કરોને છેદન. ઓખાએ આંસુડા ઢાળ્યા ચંપાસે સ્વામીન. હોંકારો અસુરનો સાંભળી ઊભો થયો અનિરુદ્ધ. મેઘની પેઠે ગાળ્યો કંપી નગરી બધ. મંત્રી કહે છે સુભટ સાંભળો કોઈ જોધો બોલ્યા અહીં. આપણા નાદે ઊઠ્યો મેઘ શબ્દેથી સહી. ઓખાએ નાથને બાથમાં ઘાલ્યા શું જાઓ છો વહી. માંડી જુઓ જુદ્ધને હવળા જાઉં કહી. આસો ઉદ્ધમ વઢવા તણો નથી બાપનું ધામ. દાનવે માનવ જીતે નહીં ન હોય ઋતુ સંગ્રામ. નાથ કહે સુણ સુંદરી વાત સઘળે થઈ. હવે ચોરી સાની આપણે બેસીએ બારીએ જઈ. જઈ પેઠા નર નારી બંને વાત વિપરીત કીધી રે. છજે બેઠા કાનકુંવર ઓખા ઉછંગે લીધી રે. કડવું 54મું. જોડી જોવાને જોધ મળ્યા ટોળેજી. ઓખાને બેસાડી અનિરુદ્ધ ખોળેજી. કંઠમાં બાવલડી ઘાલીને બાળાજી. દેખી કૌભાંડને લાગી જ્વાળાજી.
જ્વાળા પ્રગટી ઝાળ પ્રગટી સુભટ દોડ્યા સઘળા. મંત્રી કહે ભાઈ સબળ શોભે જેમ હરિ ઉછંગે કમળા. લઘુ સ્વરૂપને લક્ષણવંતો આવી સૂતા સંગ બેઠો. જ્યાં સ્પર્શ નહીં પંખી તણો તે માળિયામાં કેમ પેઠો. નિશંકને થઈને છજે જ બેઠા નિર્લજ્જ નર નારી. હાસ્ય વિનોદ કરે ઘણો લજ્જા ન આણે મારી. ઓખાએ અપરાધ માંડ્યો ધાઈ ધાઈ છે સોઈ. પ્રધાન કહે એ પુરુષ મોટો કારણ દીસે કોઈ. અંબુજવર્ણી આંખલડીને ભ્રકુટી રહી ખમખમી. રોમ વાળી વાંકી વળી વઢવા રહ્યો ટમટમી. માળ ધેર્યો સુભટ સર્વે બોલે છે આનંદ. અહો વ્યભિચારી ઉતર હેઠો એમ કહે કૌભાંડ. અલ્પ આયુષ્યના ધણી જમરીપુરીનો માર્ગ સત્ય. અસુર સરીખા રિપુ માથે કેમ થઈ બેઠો સ્વસ્થ. બાણાસુરની દીકરી તેને ઇન્દ્રે ન થાય આળ. તે રાજકુંવરીની સંઘે તું ચઢીને બેઠો માળ. સાચું કહે જેમાં શીશ રહે કોણ નાત કુળને ગામ. યથાર્થ તું ભાખજે કેમ સેવ્યું ઓખાનું ધામ. અનિરુદ્ધ વળતા બોલિયો સાંભળો સુભટ માત્ર. ક્ષત્રિનંદન હું ઈચ્છાએ આવ્યો બાણનો જમાત્ર. મંત્રી કહે અલ્યા બોલ વિચારી ઉતરશે અભિમાન. જમાત્ર કોનો બાળ કોનો કોણે દીધું કન્યાદાન. અપરાધી પૂરણ ઉતર હેઠો તને બાણારાયની આણ. આ દાનવ તારો પ્રાણ લેશે મરણ આવ્યું જાણ. વિચાર જાણ જીવ્યાનો જો પડ્યો રણવાસે ચૂપ. સિંહ હોય તો હાકે ઊઠે પણ દીસે છે જાંબુક. બેઉ જણાને જોઈને પાછો ચાલ્યો કૌભાંડ. કૌભાંડનું વાક્ય સાંભળી બોળ્યો બલિરાજાનો તન. સાંભળતામાં 4 લાખ યોદ્ધા મોકલ્યા તત્કાળ. તે ઓખાએ દીઠા આવતા પડી પેટમાં ફાળ. કડવું 55મું. કામિનીએ જ્યારે કટક દીઠું ઓખા થઈ નિરાશ. અરે દૈવ આ શું કીધું મનમાં હતી મોટી આસ. વાલા કેમ વઢશો રે મારા પાતળિયા ભરથાર. અરે પિયુ તમે એકલા કરમાં નથી ધનુષ્યને બાણ. એ પાપી કોપિયો તે લેશે તમારા પ્રાણ. આછી પાળી ઘીએ જબોળી માહે આંબા રસ ધોળી. તમે જમતા હું પીરસતી ભરી કનક કટોરી. આળોટે પળોટે અવની પર રુદન કરે અપાર. બોલાવી બોલે નહીં નયણે વરસે આંસુની ધાર.
વળી બેસે ઊઠે ને વળી થાય વદન વિકાસણ વીર. તીવ્ર બાણ જ્યારે છૂટશે સહશે કેમ કોમળ શરીર. મારા માતા પિતાને જાણ થયું ને કટક મોકલ્યું પ્રૌઢ. પાપી બાપે કંઈ નવ જાણ્યું બાણાસુર મહામૂઢ. તો મિત્રો, તમને મારી આ વિડીયો ગમી હોય તો મારી આ વિડીયોને Like કરો અને Share કરો અને મારી ચેનલને Subscribe કરો. જય શ્રી કૃષ્ણ.